આ બધા મારા દાડી આવ્યા હોય એવું લાગે. પણ ભૂરી આજ અહીંયા છે, ભાગી કામ કરે એટલે ધ્યાન નથી દેતી. એમ તને કહું છું, મારે બધાને થોડું કહેવાનું હોય. જમવા બેસી ગયા બધાય. આ તમે ઘરે આવી ગયા ને આ તો તો નખરા કરે છે, ઘરે વહી આવીશ તે. જય મોગલ ડાયરા અને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો તમે બધા કેમ છો, મજામાં ને? I hope કે તમે પણ બધા મજામાં જ હશો. અને આજનો આપણો vlog બહુ મસ્ત આવી ગયો છે અને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે આજનું તમને હું સૌથી પહેલાં તમને એક લોકેશન બતાવી દઉં કે અહીંની જગ્યા, અહીંનું લોકેશન અને અત્યારે હું ક્યાં છું એ પણ તમને કહી દઉં. તો જો અહીંયા સરસ મજાની વાડી છે, આપણા ખેડૂની જ છે. અને અત્યારે બધે લીલું સમ સમ છે વાવેતર, કારણ કે અહીંયા અત્યારે માંડવીનું બધાને વાવેતર થઈ ગયું છે. અને અત્યારે બધે માંડવી જ વાવી છે, પચાસ ટકા પંચોતેર ટકા માંડવી વાવી છે ને અમુક કપાસ પણ વાવ્યા છે. તમને હું બતાવું તો આ અમુક કપાસ છે, બીજે બધે માંડવી જ છે. અહીંનો એક નંબર નજારો છે. હું અત્યારે ધાબા ઉપર આવી ગયો વીડિયો બનાવવા માટે. દાડિયા બધા છે ને ઓલી બાજુ કામ કરે છે, તો હું તમને વાડીનો અહીં ટૂર કરાવી દઉં. તો જો આ મકાન છે અત્યારે સ્લેબ વાળું અને સરસ મજાનું મકાન છે. પછી માંડવીનું વાવેતર છે, પછી આ સાઈડ કપાનું વાવેતર છે. ઓલી વાડી પણ આપણા ખેડૂની જ છે અને આપણા દાડિયા છે ને ઓલી બાજુ કામ કરે, તમને દેખાતા હોય તો. અને અહીંયા જો ખાટલો છે એટલે ભાઈ મજા જ આવી જાય, કેમ કે આરામ આપણો આરામ થઈ જાય એમ મતલબમાં શરીરને. પછી કાંઈ સરસ મજાનો કૂવો કૂવો છે અને અહીંયા છે ને વાળા બાંધેલા છે એટલે કોઈ છોકરા બોકરા અંદર ગળી ન જાય. અને અહીંયા ગવાર વાવેલા છે, પછી ઓલી બાજુ કાંઈક ભીંડો હોય એવું લાગે છે, થોડુંક બકાલું વાવેલું છે. અને આ પેલાનું ઝૂંપડું, અરે યાર પેલાનો ઝૂંપડા અરે તો કાંઈ આવે જ નહીં, કારણ કે પેલાનું ઝૂંપડું ને એ પેલાનું એ પેલાનું, જૂનું એ જૂનું જ કહેવાય એમ. તમને આ જેટલા પણ ખેતરો દેખાય ને આ બધા જેટલા પણ ખેતરો, કારણ કે એટલામાં હું બધે છે ને બધે દાડિયા આપું છું. આ બધા મારા ખેડૂત છે અને અત્યારે આ બધા ખેડૂત છે ને મારા બારમણ ગામના છે. આપણે બારમણ તો અમારા આજુબાજુના ગામડાવાળા લોકોએ જોયા છે. તો ઓલી વાડી છે ને અમારે એક ભાભા હતા, પણ એ અત્યારે ભાભા એક્સપાયર થઈ ગયા છે, અત્યારે છે નહીં હાજરમાં. પણ બહુ દિલના બહુ સારા હતા અમે, કેમ કે આ આ બધી જમીન એની છે ને આ એના ભાઈનું છે. અત્યારે જે અમે વાડી છે ને એ એના ભાઈની છે. અને નાળિયેરી પણ સરસ મજાની છે.
ઓ મેડમ, ક્યું બોલતે નહીં હો આપ?
બહુ ગરમી છે ને એટલે
કપા કેમ છે? એક નંબર છે કા? આ બધા ભાઈ અત્યારે કામ કરે તો આમ આગા આગા છે બધા. અહીંયા છે ચૌદ જણા અને બીજા બધા છે અલગ અલગ થોડા થોડા. રેડી બોલું ને? તમારે ભૂરી આજ અહીંયા છે ભાગી. કામ કરે એટલે ધ્યાન નથી દેતી. હું ઘડીક નીંદવા લાગુ.
લો ને ઘડીક નીંદો ને ઘડીક પોરો થઈ જાય.
હમ
લો મારે ન થાય ઘડીક મદદ કરવામાં તો કેટલું બળ પડે છે, ખાલી ઘડીક તો લેવડાવો.
આમાં ગરમી બહુ થાય ભાઈ. તમે કામ કરો યાર. નહીં નહીં, તમે કામ કરો એ સારું છે.
લો લો ઘડીક ઘડીક
નહીં નહીં, મારે નથી કામ કરવું. આવી ગયો છે ચા પીવા. આતા હોય તો ઓળખી જાવ. આના વીડિયો આપણે બીજી ચેનલમાં ઘણા છે. આ બધું મોટું બતાવે જડ આ જડ રવજીભાઈ, પણ એનું ઓરિજિનલ નામ છે બીજું. શું છે નામ? તો બધાય કહે રવજી. હા રવજી, શું છે તારું નામ?
રવજી.
રવજીભાઈ કાળુભાઈ મકવાણા. થોડું ઘણું ભાષણ કરો તો મારે સારું પડે, વીડિયો વાળા જોઈએ બસારા. એમ
એવું બોલીને કઈ વિડીયો બનાવવાનું ન હોય, બધાને ન કહેવાનું કે ભાષણ કરો.
એમ તને કહું છું, મારે બધાને થોડું કહેવાનું હોય.
હમ
એમ થોડું હું ખુશ છું એમ, ભલે એમ ત્રણસો દાડી આવે પણ હું
ભલે અમે ત્રણસો માં દાડી આવી.
પણ ખુશ છું કા. જમવા બેસી ગયા બધાય. આ ભૂરી છે અહીંયા,
ડુંગળી મોળું છું.
ડુંગળી મોળે છે.
કાંદા કેવાય કે શું કહેવાય?
ફટાફટ જમી લઈએ ગાય ગા. અત્યારે એક એક આ છે છોટું, શું છે તારું નામ? રાહુલ. રાહુલ. અમે ત્રણેય રીલ ધાબા ઉપર છે ને રીલ શૂટ કરવા હાટુ આવ્યા હતા, પણ અત્યારે પવન બહુ આવે છે એટલે આગળ ઘડીક રહીને પછી અમે બનાવશું. અત્યારે ત્રણ ને પંદર થઈ અને અત્યારે હું જાગી ગયો અને હજી મને બહુ ઊંઘ આવે છે, કારણ કે અહીંયા ઠંડો ઠંડો પવન જ એટલો આવે છે. બપોર પછી બધા દાડિયા છે અમારા એ માંડવી માંડવીમાં નીંદવા વહી આવ્યા છે બધા. જો આ ભૂરી પેલા કપા નીંદતા છે, એ નીંદી નાખ્યો એટલે હવે બધા માંડવી નીંદવા વહી આવ્યા છે અને અપુનભાઈ રખડે છે. આપણે આટા મારીએ તો મારું જ ખેતર હોય મને તો એવું લાગે. આ બધા મારા દાડી આવ્યા હોય એવું લાગે મને. હાલો આમ હરખું નીંદે રાખો, તો જેવું તેવું ખડ ને રે એ મને મેળ જ નથી આવતો.
અત્યારે ચાર વાગી ગયા અને હવે ઘરે જવાનો ટાઈમે થઈ ગયો છે, કારણ કે હવે એક કલાકની જ વાર છે. અને હું અત્યારે આ બાજુ આવ્યો છું અને આપણા દાડિયા બધા પાછળ કામ કરે છે. તો હવે થોડીક વારમાં અમે ઘરે જાવું અને હવે કારણ કે હવે હું તમને સીધો ઘરે જઈને જ મળું, કેમ કે ચાર વાગી જાય ને પાંચ વાગ્યાનો અમારે ટાઈમ હોય રજા લેવાનો, તો હવે થોડીક જ વાર છે. તો ચાલો હવે ઘરે જઈને સીધો મળે અને વિડીયો ગમે તો એક વિડીયોને લાઇક કરી દેશો. એક વાત તમને મારે કેવી હતી, તો હું એક તમને એક વાત કહી દઉં કે જે આ બધા મજૂર હોય ને મારી ભેગા, એને અત્યારે હું જે વિડીયોમાં લઉં છું ને, પણ આમ પાછળથી એ લોકો કામ કરતા હોય ને ઓલી બાજુ, તો હું આમ આગેથી જ વિડીયો એનો બનાવું, કારણ કે છે ને કોઈ આપણે મારા વિડીયોમાં આવે ને કોઈના પરિવારને દુઃખ લાગે, આપણે એવું કોઈ કરતા નથી, કારણ કે છે ને બધાયના પરિવાર સરખા હોય નહીં. અને મારા જે ઘરના છે એને તો હું વિડીયોમાં લઉં છું, બાકી બીજાને બેનું દીકરીઓને હું લેતો નથી, કારણ કે છે ને બધાયના પરિવાર સરખા હોય નહીં, કોકને ગમે કોકને ન ગમે. vlog, આ vlog છે ને vlog, વ્લોગનો મતલબ અડધાને ખબર ન હોય, તો વ્લોગનો મતલબ એ છે કે જેને ખબર ન હોય એને હું કહી દઉં કે આખા દિવસની દિનચર્યા, એટલે આપણે આખો દિવસ શું કરીએ છીએ, આપણે ક્યાં જઈએ છીએ, ફરીએ છીએ, બધું એ જ આપણે વ્લોગમાં કહેવાનું છે. કારણ કે આની પહેલાં જે આની પહેલાંનો જમાનો હતો ને એમાં ડાયરીની સિસ્ટમ હતી, ત્યારે આપણે ડાયરીમાં બધા લખતા, અને અત્યારે આ નવું અપડેટ થયું છે એમ ગણો તોય હાલે, કેમ કે આ વ્લોગનો મતલબ એ જ થાય દિનચર્યા, આખો દિવસની દિનચર્યા. તો એ માટે હું અમુકને બતાવું છું અને અમુકને નથી બતાવતો. મારા ઘરના છે એ લોકોને તો હું બતાવું જ છું. હા, હમણાં તમને છે ને કાયમ મારે આ ચેનલ ઉપર વધારે પડતા દાડિયાના જ vlog જોવા મળશે, કારણ કે મારો ધંધો જ એ છે અને મારી પાસે એક બોલેરો છે, એટલે હું બોલેરો લઈને દાડિયા ધક્કારું છું, એટલે તમને વધારે પડતા દાડિયાના vlog જ હમણાં જોવા મળશે કાયમી માટે. યાર ગમે તો એક લાઇક તો કરી જ દેજો અને કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. શેઠ સુધી જોવો તો તમને અમારા આખા દિવસ અમે શું કરીએ છીએ, અહીંયા કઈ કઈ રીતે કામ કરીએ છીએ, તમને બધું જાણવા મળી જાય. તો શેઠ સુધી જોઈજો અને લાઇક તો કરી જ દેજો, અને ચેનલ પર પહેલી વાર હોય તો પણ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અમારા બિહારી બાબુ છે જે આ વાડીએ એ લોકો રહે છે. અહીંયા રહો ને તમે, અહીંયા રહો કે એવું છે? તમે ઘરે આવી ગયા ને આ તો તો નખરા કરે છે, ઘરે વહી આવીશ તી. કાંઈ ભૂંડીની લાગે હારી નથી લાગતી. હાલ સાવી મૂક દે.
ઈ મારે એટલું કામ કરવાનું.
ગોપુજી ઇધર બેઠે, જા સાવી મૂકી દે. આવીને ગોપીને પગે તો લાગે છે કાયમ. હું દાડિયા ન સડું પણ તને સા દેવાનું કીધું મેં.
ને કે હું દાડીએ ચડી જાઉં, આ ચડતા જ નથી.
દાડિયા નહીં, મારાથી કામ ન થાય.
કેમ? કામ તમે કઈ સાથ થઈ ગયા મોટા.
ચા લઈને આવી છે પૂરીને રાયડું કેટલી પડે ભાઈ જો. કામ મારાથી નથી થતું તો યાર શું કરું? નથી થતું હકીકત. મને છે ને બહુ ગરમી બહુ લાગે એટલે મારાથી કામ થતું નથી. કોઈ મને ગરમી થાય જ એટલે તો હું કરું?
હોય તો તો બરાબર છે કે
એ તમે યાર કામ જ મારે સારું જ છે ને. ચા પીવા હાલો કે
ચા પીવા હાલો બધા.
ચા પીવા અહીંયા અમે છે ને દાડિયાના અહીંયા ઘરે વહી આવીએ ને પછી બોલેરો મૂકી અને પેલા સીધો ચા હોય અમારે. ચા અહીંયા આવીએ એટલે ત્યારે જ હોય, પેલા ચા પી લઈએ. હવે સાંજનું ટાણું થઈ ગયું છે અને હું ને ભૂરી બે વાળું કરવા બેસી ગયા છે. તમને બતાવું, આ ભૂરી છે.
તો હાલો બધા જમવા. બટેટાનું શાક છે, ભાત બનાવ્યા ને મરચા પીળા.
જો ઈ છે ને શાક ને રોટલો ખાય છે અને હું છે ને ભાત ને શાક ખાઉં છું, કેમ કે આપણા ભાત છે ને ફેવરિટ છે. પૂરીને બહુ ભૂરીને બહુ ભાત નો ભાવે. ભાવે તને? મને છે ને ભાત હોય તો હું રોટલો અડું નહીં. તો ચાલો હવે ફટાફટ અમે જમી લઈએ અને તમે પણ જમી લો. और मैडम जी સુબહ તો દાડીએ જાતે હે. ઓર યાર હિન્દી નથી આવડતું મને. તો મેડમ છે ને સવારમાં બસારા દાડી આવે મારી ભેગા અને અત્યારે સાંજે જો ઘરનું કામ કરવાનું, પછી અત્યારે આ કપડાં મારા હકેલે છે. કેટલું મોખડું તમારું આમ પડી ગયું, આમ જોવ તો ખરા બસારા. આવું હાવ દુબળી પડતી જાય કાયમ કાયમ માટે, કેમ કે એટલું એટલું કામ જ એટલું કરવાનું. જો આ કપડાં હકલ છે, પછી સવારમાં પછી વહેલી જાગશે, ઠામડા ઉટકશે. અત્યારમાં આવીને દાડીએથી આવીને પછી ઠામડા ઉટકવા લાગ્યા છે, ઘરનું બધું કામ કરવા લાગ્યું. આ હકીકતમાં છે ને, હકીકતમાં કહું ને તો મરદ કામ ન કરે ને એનાથી તો દહ ગીણું આ છોકરીઓ બસારી સ્ત્રી હોય ને વધારે કામ કરે. શું કેવું તમારું? આપણો તો એમ કહે છે, વિશ્વાસ એમ કહે છે કે છોકરીઓ વધારે કામ કરે. હાસુ પૂરી?
હા તો
હમ ઘરનું કામ કરવાનું, બધું દાડીએ જવાનું, ઘરનું કામ કરવાનું, બધું. હા સરસ, તમને ભગવાન સુખી રાખે.
સુખી જ છે, અમે ક્યાં દુખી છે નકર.
એમ નહીં, તમને સુખી રાખે એમ કાયમ માટે. બસ. તો મિત્રો હવે જમી લીધા અને અત્યારે હવે હું ને ભૂરી બે બેહા છે. તો હવે આજનો vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Padvi Mahesh vlog channel ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે મારા દરેક વિડીયોની કોમેન્ટમાં હું ઇન્સ્ટાગ્રામની લિંક નાખેલી જ હોય છે. તો એના મહેશ કડિયાળી કરીને મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. અત્યારે એમાં દસ હજાર ફોલોવર થવા આવ્યા છે અને વીડિયો પણ બહુ સારા હાલે છે. તમે હજી સુધીમાં મને ફોલો ન કર્યો હોય ઇન્સ્ટાગ્રામ ઉપર તો એમાં પણ ફોલો કરી દેજો. અને હું મારા અને ભૂરીના બેના જ અમારા વીડિયો આવે છે, કાયમ કાયમ મૂકીએ છીએ એમાં હતી. અને આજનો vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. અને ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ. શું કેવું પૂરી?
હા,
મરદે હાથ પૂરી હાથ મારશે એમ નહીં, એ તને નથી આવડતું કઈ?
ભૂલાય.